નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્વામિનારાયણ મંદિર મણિનગરમાં આચાર્ય જ્ઞાન મહોદય જીતેન્દ્ર પ્રિયદાસજી મહારાજની આજ્ઞાથી સ્વામિનારાયણ ભગવાનની શ્રીમુખવાણી વચનામૃતની 204મી પ્રાગટ્ય જયંતિની પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. વચનામૃત એટલે સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભગવાન સ્વામિનારાયણના શ્રીમુખની પરાવાણી, ભગવાન સ્વામિનારાયણના વચનરૂપી અમૃત. આ વચનામૃત ગ્રંથના 204માં પ્રાગટ્ય જયંતિની ઉજવણી મણિનગરમાં આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી મહારાજની આજ્ઞાથી ઉજવવામાં આવી હતી. અને પ્રારંભમાં શ્રી ભગવાન સ્વામિનારાયણ કયા વર્ષે અને કયા માસમાં તેમજ કયા પક્ષમાં, કઈ તિથિએ, કયા ગામમાં, કયા સ્થાનમાં, કઈ દિશામાં મુખ રાખીને, કેવા આસન પર બેસી અને કયા વસ્ત્રાભૂષણ વગેરે ધારણ કરીને વાત કરે છે તેનું વર્ણન વચનામૃતમાં સચોટ રીતે કરવામાં આવ્યું છે, જે તેની સત્યતાની ખાતરી કરાવે છે. આવી સૂક્ષ્મતાભરી સચોટ માહિતી વચનામૃત ગ્રંથમાં કરવામાં આવી છે. એ વચનામૃત વિશ્વના દરેક દેશમાં રહેતા કોઈપણ ધર્મ કે જ્ઞાતિના માણસને ઉપયોગી અને ખૂબ જ આજ્ઞાંકિત બની રહ્યું છે. તેના કારણે વિશ્વભરમાં બાળકથી લઈ યુવાન સુધીના સૌ કોઈ તેનું પઠન અને પાઠન કરી સુખિયા બન્યા છે. વચનામૃત ગ્રંથમાં ભગવાન સ્વામિનારાયણના મુખની પરાવાણીથી એ આપણને જ્ઞાનનો લાભ મળે છે. આ વચનામૃત ગ્રંથનું પ્રાગટ્ય સંવત 1876ના માગશર સુદ ચતુર્થીના શુભ દિને થયું હતું, જેને આજકાલ કરતાં 204 વર્ષ પૂર્ણ થયા છે. એટલે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની શ્રીમુખવાણી વચનામૃત 204મી પ્રાગટ્ય જયંતિની ઉજવણી શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા ઉલ્લાસભેર અને ઉમંગભેર વર્તમાન આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી મહારાજની આજ્ઞાથી અને તેઓના આશીર્વાદ સાથે કરવામાં આવી હતી. DB live news, Ahmedabad.